નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. લક્ષ્મી વિલાસ પેલેસ ગરબાના 104 પાસ કાઢી આપવાના બહાને 3.64 લાખની ઠગાઈ. યુનાઇટેડ વેમાં કીચડના ગરબા, અનેક ખેલૈયાઓ લપસીને પડ્યા. સહકારી ક્ષેત્રે મેન્ડેટ આપી વર્ચસ્વ જમાવવા જતા ફટકો પડ્યો. Vadodara જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભાજપમાં બળવો. એટીએમ પર રૂપિયા ઉપાડવા જતા વૃદ્ધ અને મહિલાઓને મદદ કરવાના નામે એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતો આણંદનો ઠગ ઝડપાયો. Vadodara ના મારેઠા ગામે રાતે 3 વાગે કૂતરાનો શિકાર કરવા બહાર નીકળેલા 12 ફૂટના મગરનું તોફાન, સાયકલો તોડી. કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓની કફોડી સ્થિતિ. કેનેડામાં વેટરની નોકરી માટે 3000 ભારતીય વિદ્યાર્થીઓ લાઇનમાં. અનામતમાં અત્યંત વંચિત વર્ગને વધુ ભાગ લાભનો ચુકાદો. એસસી એસટી અનામત અંગે ચુકાદામાં ભૂલ નથી, સુપ્રીમે રિવ્યૂ પિટિશન નકારી. જયશંકર એસસીઓ સમિટમાં ભાગ લેવા પાકિસ્તાન જશે. છત્તીસગઢમાં નક્સલવાદ સામે મોટું ઓપરેશન, 36 નક્સલીઓ ઠાર. ઈરાનના સુપ્રીમ ધાર્મિક નેતાનું 5 વર્ષે જાહેરમાં ભાષણ. સમગ્ર વિશ્વના મુસ્લિમો એક થાવ અને ઇઝરાયલ પર તૂટી પડો, ખામેનીએ કહ્યું. સુપ્રીમ કોર્ટનો દિલ્હીના એલજીને સવાલ, એમસીડી સ્ટેન્ડિંગ કમિટીની ચૂંટણી યોજવામાં ઉતાવળ કેમ? શહેરના નજીકના વિરોધ ગામ પાસેનો બનાવ. ઘર આંગણે ઊભેલી 2 વર્ષની બાળકીને ટ્રક ચાલકે કચડી નાખતા કમકમાટી ભર્યું મોત. કલાલીમાં ગરબા રમતા યુવાન પર છરીથી હુમલો કરી ફરાર. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમારા આદેશની અવગણના થશે તો અધિકારી જેલ જશે. તોડેલી મિલકતો બનાવવાનો આદેશ પણ આપીશું. બુલડોઝર એક્શન પર રોકનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. હરિયાણા આજે મતદાન, ભાજપને હેટ્રિક, કોંગ્રેસને 10 વર્ષે સત્તાની આશા. સોમનાથમાં 57 એકરમાં 5 દરગાહ, 10 મસ્જિદ, 45 મકાનો તોડી પાડવામાં આવ્યા, અરજદારે કહ્યું. આરબીઆઈનો રિપોર્ટ, ટામેટા, બટાકા, ડુંગળીના ભાવ મોંઘવારીનું ગણિત બગાડે છે. ભાવમાં પારદર્શિતા જરૂરી. શાકભાજીના વેચાણમાં ખેડૂતોને માત્ર 33% પૈસા મળે છે. પુણેમાં સુરતની વિદ્યાર્થીની સાથે સામૂહિક બળાત્કારની ઘટના. મિત્રને તેના જ શર્ટ બેલ્ટની બાંધીને 3 જણાએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું. છત્તીસગઢમાં સીઆરપીએફનું સૌથી મોટું ઓપરેશન, 36 નક્સલવાદી ફૂંકી માર્યા. સીબીઆઈની દેખરેખમાં નવી એસઆઈટી રચવા સુપ્રીમનો આદેશ. તિરુપતિના પ્રસાદમાં ભેળસેળને રાજકીય ડ્રામા નહીં બનાવવા દઈએ. મહાત્મા અને શાસ્ત્રીજીની જયંતીએ આવ્યા સમાચાર વાંચીને માથું શરમથી ઝૂકી જાય છે.
ડ્યુટી ઘટતા 100 ટનથી વધુ સોનું ઇમ્પોર્ટ કરાયું. દેશમાં પ્રથમવાર સોનું 76,000ને પાર, આગળ પણ તેજી ચાલુ રહેશે. સ્કૂટર યોગ્ય રીતે પાર્ક કરવા કહેતા સિક્યુરિટી જવાનના પગ પર ચડાવી દીધાના આક્ષેપ. સાયન્સના અધ્યાપકનો આર્ટ્સની કેન્ટીનમાં હંગામો, સ્કૂટર વચ્ચે મૂકીને દાદાગીરી કરી. સરકારી સહાયનો સરકારી જવાબ. 150 લોકોને કહેવાયું સહાય માટે અહીં નહીં, કોઠી કચેરી જાઓ. દૂષિત પાણી મુદ્દે દંગલ. નાગરવાડાના રહીશો ગંદા પાણીની ડોલ ભરી પહોંચ્યા વોર્ડ કચેરીને તાળાબંધી. વાયરલ ફીવરના 750થી વધુ દર્દીઓ આવ્યા. શહેરમાં ડેન્ગ્યુના શંકાસ્પદ 79 પૈકી 6 પોઝિટિવ નોંધાયા. સ્થાયી સભ્યોની રજૂઆત, અધિકારી સાંભળતા નથી, સસ્પેન્ડ કરો. એમએસયુના સત્તાધીશો વહીવટમાં નાપાસ. 5 મહિને 10,000 છાત્રોને માર્કશીટ ન મળી. મહારાષ્ટ્રમાં હવે મહાગઠબંધન માટે સૌથી મોટો પડકાર ચહેરો. નકલી દવાઓ અટકાવવા ડ્રગ ઇન્સ્પેક્ટરની સંખ્યા વધારવા પહેલ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. છત્તીસગઢમાં સુરક્ષા દળોએ 28 નક્સલવાદીઓને ઠાર માર્યા. મહારાષ્ટ્રના ડે સ્પીકરે ત્રીજા માળેથી કૂદકો માર્યો, સેફ્ટી નેટ પર પડ્યા. તિરુપતિના લાડુમાં પશુની ચરબીના દાવાની તપાસ કરવા સુપ્રીમે સીટની રચના કરી. ઈરાનના સુપ્રીમ લીડર ખામેનીએ રાઇફલ પકડીને કહ્યું, ઇઝરાયેલ લાંબુ ટકશે નહીં. Gujarat ના ડિમોલિશનોથી સુપ્રીમ ખફા, જો અદાલતની અવમાનના જણાશે તો ઇમારતો ફરી બાંધી આપવી પડશે. ચંદ્રાબાબુ નાયડુએ સુપ્રીમ કોર્ટના આદેશને આવકાર્યો. જગનમોહન કહે છે, નાયડુ માફી માંગે. કેસરી કલરની કમળના ચિહ્નવાળી કચરાપેટીમાં જોઈ લોકો આશ્ચર્ય પામ્યા. કોઈ અજાણી વ્યક્તિ પોલો ગ્રાઉન્ડ પાસે ભાજપની ટોપીઓ નાખી ગઈ. ગરબા ગ્રાઉન્ડ સહિત અન્ય સ્થળે ડોગ બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ. નવીન અને સ્થિર ગતિશીલ સોલ્યુશન અંગે જાગૃતિને પ્રોત્સાહન મેટર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી મિશન એરાથોન ભારતનો પ્રારંભ. Vadodara પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ઉગ્ર બની, અધિકારી પર આવેશ તવાઈ. આમોદ લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ ખાડા પાડી દેતા ધાર્મિકો રોષે ભરાયા. પુણે નજીક ત્રણ શખ્સોએ એક યુવતી પર બળાત્કાર ગુજાર્યો. વિદેશ મંત્રી જયશંકર એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેવા પાકિસ્તાન જશે. થાઇલેન્ડના આ શાકાહાર ઉત્સવમાં શ્રદ્ધાળુઓ પોતાના ચહેરા પર ઘા કરે છે. ટાઈમ મશીન મારફતે વૃદ્ધોને યુવાન બનાવવાનું વચન આપી દંપતી દ્વારા 35 કરોડની છેતરપિંડી.
યુનાઇટેડ વેના મોંઘાદાટ પાસ લઈને કાદવ ખૂંદી ખેલૈયાઓ પસ્તાયા. ઇલેક્શન વોર્ડ 7ની કચેરીએ દૂષિત પાણી મુદ્દે રહીશોનો હલ્લાબોલ. સનફાર્મા રોડ પર દુકાનમાંથી ગેરકાયદે વિદેશી તથા ઈ સિગારેટનું વેચાણ કરનાર વેપારીની ધરપકડ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હેલ્મેટ વગરનાને રોકી રાખો, ઓફિસથી ઠપકો પડશે તો સમજશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકના નિયમોના પાલન અંગે હાઈકોર્ટનું કડક વલણ. બિહારના પૂર પીડિતોને નેશનલ હાઈવે 77 પર ચક્કાજામ કર્યો. મુઝફ્ફરપુરના પીડિતોનો વિરોધ ડામવા લાઠીચાર્જ. આદેશ અવગણશો તો ઓફિસરોને જેલ જ નહીં, મિલકતો ફરી બનાવવા આદેશ આપીશું. 8મી ઓક્ટોબરના રોજ તમામ બેઠકોના પરિણામ જાહેર થશે. આજે હરિયાણામાં 90 બેઠકો માટે મતદાન. રામૈયા કન્સ્ટ્રક્શનની ફરિયાદ બાદ કાર્યવાહી. સીબીઆઈએ રૂપિયા 20 લાખની લાંચ લેતા એનઆઈએના લાંચિયા અધિકારીને ઝડપ્યો. કેન્દ્ર આગામી 10 વર્ષમાં 75,000 મેડિકલ સીટો ઉમેરશે, અમિત શાહે કહ્યું. દાહોદના તોરણી ગામની પ્રાથમિક શાળાની ધોરણ 1ની વિદ્યાર્થીની સાથે શારીરિક છેડછાડ કરીને પ્રિન્સિપાલે હત્યા કરી હતી. પ્રિન્સિપાલની કારને ઉંચકીને ગાંધીનગર લઈ ગયા. Vadodara સેશન્સ કોર્ટના દોષિત ઠરાવતા આરોપીની અપીલનો મામલો. 17 વર્ષ પહેલાના સદોષ માનવવધાના કેસમાં આરોપીને હાઈકોર્ટે મુક્ત કર્યો. આરોપી નિઝામપુરામાં ડાન્સના ક્લાસ ચલાવે છે. છોકરી બાબતે વિવાદ થતા ડાન્સ ટીચરનો ખાનગી કોલેજના વિદ્યાર્થી પર ચાકુથી હુમલો. નવરાત્રી સમયે ધૂમ વેચાણ થતા ઈ સિગારેટને લઈને એસઓજીનો દરોડો. સનફાર્મા રોડના સ્ટોરમાંથી ઇમ્પોર્ટેડ સિગારેટ જપ્ત કરાઈ. નાગરવાડાના લોકોને દૂષિત પાણીની સજા. માળી મહોલ્લામાં ગંદુ દુર્ગંધયુક્ત પાણી આવતા પ્રજા પરેશાન, લોકોએ હોબાળો મચાવ્યો. કોમર્સ દ્વારા 5 વર્ષ પહેલા લોન્ચ કરાયેલી બુકલેટ પુનઃ લોન્ચ કરાઈ. લાલબાગ ફતેગંજ હરિનગર બ્રિજ નીચે આનંદ પ્રમોદની પ્રવૃત્તિ શરૂ કરાશે. તુરખેડા ગામે પ્રસૂતાના મોત મુદ્દે હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કર્યો. એજન્ડાઓ ફંગોળવો, શાબ્દિક ટપાટપી, ગાળ ભાંડવા જેવા દ્રશ્યો. શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી જેના શિરે છે તેની હાજરીમાં જ મોટું કૌભાંડ. Vadodara મહાનગરપાલિકા માટે ખાટલે મોટી ખોટ જેવો ઘાટ. ભાજપના મેન્ડેટવાળા પ્રમુખ, ઉપપ્રમુખ પદના ઉમેદવારને માત્ર 6 મત મળ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 5 વર્ષ બાદ ઈરાનના સર્વોચ્ચ નેતાનું તહેરાનની મસ્જિદમાંથી ઐતિહાસિક ભાષણ, લાખો લોકો ઉમટી પડ્યા. દુનિયાભરના મુસ્લિમ દેશો એક થાય, ખામેનીએ કહ્યું.
હરિયાણામાં આજે ચૂંટણી, ભાજપને હેટ્રિકની અને કોંગ્રેસને કમબેકની આશા. ચંદ્રયાનના જમાનામાં કલેક્ટરાલયની ધીમી કામગીરી, આખા શહેરમાં પાકી દુકાનોમાં માત્ર 251 વેપારીઓને જ સહાય ચૂકવાઈ. ગાંધી શાસ્ત્રીના જન્મદિને જ આ સમાચાર વાંચી માથું શરમથી ઝૂકી ગયું, Gujarat હાઈકોર્ટે કહ્યું. છોટાઉદેપુરના તુરખેડા ગામે રોડ એમ્બ્યુલન્સ ઇમરજન્સી સારવારના અભાવે સગર્ભાનું કરુણ મોત નીપજ્યું. ભાજપ કાર્યાલય ખાતે મહિલા સભ્યોની હાજરીમાં બનેલી ઘટના, સ્થાયીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પિત્તો ગુમાવી સભ્યને અપશબ્દ કહ્યા. સરકાર પ્રત્યે લોકોમાં ઊભી થયેલી ઘૃણાને લઈ એક્શન જ હવે સંકટમોચન પુરવાર થશે. વિશ્વામિત્રીના પૂર અને ભ્રષ્ટાચારને લઈ સરકારની ગુપ્ત રાહે તપાસ જારી. નિઝામપુરામાં કોલેજિયન યુવતી સાથે મિત્રતા મુદ્દે લોહિયાળ ખેલ, ડાન્સ ક્લાસના સંચાલકોનો ચપ્પુથી બે વિદ્યાર્થી પર જીવલેણ હુમલો. નવરાત્રીના પ્રારંભે આર્થિક ગતિવિધિ વધતા રાજ્યની વીજ માંગમાં 1129 મેગાવોલ્ટનો વધારો. સનફાર્મા રોડ પર સિગારેટનું વેચાણ કરતા દુકાનદારની ધરપકડ. ઇઝરાયલ અને ઈરાન લડાઈના કારણે સલામત રોકાણ તરીકે સોનાની માંગમાં વધારો. વધી રહેલા જીઓપોલિટિકલ ટેન્શન પાછળ સોનું રૂપિયા 78,500ની નવી ટોચે પહોંચ્યું. હાઈકોર્ટના નિર્દેશને ફગાવતા એસસીનો IT વિભાગની તરફેણમાં ચુકાદો. આરએસએસ શતાબ્દી વર્ષનો હેતુ શિસ્તબદ્ધ મજબૂત હિન્દુ સમાજના સર્જનનો છે. એસીપી પણ અટવાયા. જેલ રોડથી અટલાદરા જતા 1.5 કલાક. શહેરમાં પ્રથમ નોરતે જ ટ્રાફિક મેનેજમેન્ટમાં પોલીસ ફેલ. ભાજપ સામે બળવો પોકારી પ્રવીણ પટેલ ફરી પ્રમુખ બન્યા. યુનાઇટેડ વેના ગરબાની નવરાત્રીના પ્રથમ દિવસે ખેલૈયાઓને કાદવ કીચડમાંથી પસાર થવું પડતા ભારે પરેશાની. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. તિરુપતિ લાડુ વિવાદની તપાસ માટે નવી એસઆઈટી, સુપ્રીમ કોર્ટે કહ્યું. ગંભીર રીતે ઘાયલ ત્રણ લોકોને સારવાર માટે ટ્રોમા સેન્ટર વારાણસીમાં રિફર કરાયા. ટ્રેક પાછળથી મજૂરોને લઈ જઈ રહેલા ટ્રેક્ટરને ટક્કર મારી 10 લોકોના મોત નીપજ્યા. સીએમ યોગીએ કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા. અમેઠીમાં બદમાશોએ ઘરમાં ઘૂસીને શિક્ષક સહિત આખા પરિવારની હત્યા કરી નાખી. સીઆઈએસએફ જવાન ઘાયલ. ભાજપના પૂર્વ સાંસદ અર્જુનસિંહના ઘર પર હુમલો, અનેક રાઉન્ડ ફાયરિંગ. ઇઝરાયેલનો નસરલ્લાના ઉત્તરાધિકારીને માર્યાનો દાવો. અમદાવાદમાં પોલીસની સામે નબીરાઓના કાર સ્ટન્ટ, મોંઘીદાટ કારોના કાફલા સાથે રોડ જામ કર્યો.
અમદાવાદમાં સમાવેશ કરવામાં આવેલ કાળી ગામ પાસે અંડરપાસ બિસ્માર હાલતમાં. અમદાવાદમાં ત્રણ ચારને છોડીને કોઈએ હેલ્મેટ પહેર્યા ન હતા. હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે ઓફિસનું મોડું થાય, હાઈકોર્ટે કહ્યું. રંગીલા રાજકોટમાં આવી ગયું GJ5 fashion, suit, sherwani, Indo western, blazer ખજાનો. Gujarat માં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવા? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું. આહવાના ચીકટિયા અને વઘઈના નડગચોડ ખાતે યોજાયા સેવા સેતુના કાર્યક્રમો. અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે મખદુમ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કેમ્પ યોજાયો. કડીમાં તંબોડીવાસમાં માતાજીની માંડવીમાં કાગળના યંત્રનું સ્થાપન કરી પૂજા આરતી કરાઈ. મોડાસા રૂરલના દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને મોડાસા પાસેથી ઝડપી લીધો. ડાંગમાં શાળાઓમાં વન્યજીવ અને વનોનું સંરક્ષણ તથા સંવર્ધન વિષય પર વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. રાધનપુર જિલ્લો બને તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરતા રાજકીય આગેવાનો. વડગામના પીલુચામાં 42 ગામોનો સેવા સેતુ કાર્યક્રમ મામલતદારના અધ્યક્ષ સ્થાને યોજાયો. તો હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.